બોલે. આજે શ્રાવણ મહિના પહેલો સોમવાર છે. આ વખતે દસ વર્ષ પછી ફર્સ્ટ ટાઈમ દસ વર્ષ પાંચ સોમવાર આવ્યા છે, એટલે બહુ પવિત્ર કહેવાય. બીજું, મારું નામ દિલીપભાઈ ભટ્ટ છે, હું એનો પૂજારી છું. ઘણા વર્ષોથી અહીં સેવા પૂજા અમે કરીએ છીએ. આ દર સોમવારે અમારે ઘીના કમર હોય છે સાંજે આઠથી અગિયાર અને ફૂલના શણગાર હોય છે. દર સોમવારે લઘુરુદ્ર પૂજા રાખે રાખીએ છીએ અમે સામૂહિક, એટલે દરેક જણ બેસવું હોય બેસી શકે. આ ઓછામાં ઓછું પાંચસો વર્ષ જૂનું મંદિર છે. ઋણમુક્તેશ્વર મહાદેવ, રણમાંથી એટલે ઋણમાંથી ઋણમાંથી મુક્ત કરે, દીવામાંથી મુક્તિ આપે એ ઋણમુક્તેશ્વર મહાદેવ. એટલે એની આસ્થા બહુ મોટી છે. અને સ્વયંભૂ આ લિંગ છે, સ્વયંભૂ છે, સ્વયંભૂ પ્રગટ થયેલું છે, એટલે એનું મહત્વ ઓર વધી જાય છે. બીજું કંઈ કોઈ પણ માનતા રાખે કે કોઈ દીવામાં ઉતરી ગયું હોય કે એની પ્રોબ્લેમ હોય કોઈ પણ, આ મહાદેવ દર સોમવારે દૂધ અને કાળા તલ ચડાવે તેની મનોકામના પૂર્ણ થાય. શ્રાવણ માસ પવિત્ર શ્રાવણ માસ કહેવાય. શ્રાવણ માસમાં ભોળાનાથને પ્રસન્ન કરવા, એમના પ્રિય પાસે જવું અને એમની ભક્તિ કરવી એ બહુ મહત્ત્વની વસ્તુ છે. એટલે શ્રાવણ મહિનામાં તમે બીલીપત્ર ચડાવવાનું ચડાવે, કોઈ સવા લાખ ચડાવે છે, પાંચસો બીલી ચડાવે છે, દૂધ અને પાણીનો અભિષેક કરે. પછી દ્રવ્ય અલગ અલગ, ધારો કે આજે પહેલો સોમવાર છે તો આ વખતે એવું છે કે ચોખાથી ચોખા ચડાવવા, બીજો સોમવાર છે તો કે ઘઉં ચડાવવા, ત્રીજો સોમવાર છે કે જવ ચડાવવા, ચોથો સોમવાર છે તો મધ ચડાવવું. આ રીતે દરેક સોમવાર અલગ અલગ છે. અને મહાદેવજીને જળ ચડાવવાથી અને દૂધ દૂધ પાણી ચડાવવાથી ભગવાન ખુશ થાય છે અને દરેકની મનોકામના પૂર્ણ થાય છે.
વાડીમાં એક રણમુક્તેશ્વર મહાદેવ વર્ષોથી પુરાણું છે. એ મંદિરમાં હું આજે ઓછામાં ઓછા પચાસ વર્ષથી દર્શન કરવા આવું છું. જગદીશભાઈ પટેલ, વાડી પોમલી ફળિયામાં હું રહું છું અને પચાસ વર્ષથી હું આવું છું. અને અમારા વડીલો જે અહીં બેસતા હતા એ લોકોએ આ મંદિરનો જીર્ણો ઉદ્ધાર કરી અને સરસ મંદિર બનાવી દીધું. અને અહીંથી શિવજીની સવારી નીકળે છે અને સુરસાગર જાય છે અને વર્ષોથી પરંપરા અહીં ચાલતી આવેલી છે. અને આ મંદિરની એક પ્રથા એવી છે કે અહીં એક ખેતર હતું, ખેતરમાંથી શિવલિંગ પ્રગટ થયું. ગાય રોજ દૂધ અહીં આપીને જતી રહેતી હતી અને ગાય જતી રહેતી જે ભરવાડ હતો એને કીધું કે ભાઈ, મારી ગાય દૂધ કેમ રોજ આપીને જતી રહે છે? તો એ જોયું તો પછી એમને સપનું આવ્યું, જે એના મૂળ મૂળ માલિક હતા ખેતી ખેતરના, એમને સપનું આવ્યું. સપનું આવ્યું એટલે એમને પોતાનું તપાસ કરતાં ખબર પડી કે અહીં એક ગાય દૂધ આપીને જતી રહે છે. તો પછી ખોદકામ કર્યું તો એમાંથી આ શિવલિંગ નીકળ્યું અને આ વર્ષો પુરાણું અને ઘણું છે અને શ્રદ્ધાથી લોકો અહીં આવે છે અને શ્રદ્ધાના લીધે તેમને પૂરેપૂરો વિશ્વાસ છે કે અહીં ગાડી દરેકની મનોકામના પૂર્ણ થાય છે. ઋણમુક્તેશ્વર મહાદેવ.